કોટડા જડોદર કંડલા પાટીદાર યુવક મંડળ દ્વારા 162 તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. કોટડા જડોદરમાં યુવક મંડળ દ્વારા સમાજના બાલવાટિકામાંથી એન્જિનિયરિંગ સુધીના વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને શૈક્ષણિક કીટ તેમજ મોમેન્ટોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં સમાજના પાંચ યુવાનોએ ડોક્ટરની પદવી મેળવતા સમાજના અગ્રણીઓ દ્વારા અભિનંદન આપી આ યુવાનોને ભવિષ્યની શુભકામનાઓ પાઠવી હતી અને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં ડોક્ટર તીર્થ રમણીકભાઈ લીંબાણી, ડોક્ટર આયુષ લખમસીભાઈ ડોસાણી તેમજ ડોક્ટર કિશન હિનેશભાઈ નાયાણી, ડોક્ટર દીપ અરવિંદભાઈ નાયાણી, ડોક્ટર ફેનિલ નરસિંહભાઈ છાભૈયા, આ પાંચ યુવાનોને સમાજે વધાવ્યા હતા. રાયપુરના વડા નારણભાઈ બાથાણી, જે રાયપુર છગ મધ્યે શાળાના સંચાલક છે અને તેમની નિશ્રામાં અત્યારે 3200 જેટલા વિદ્યાર્થીઓ વિદ્યા ગ્રહણ કરી રહ્યા છે. તેમણે પોતાના અનુભવો સમાજ સમક્ષ રજૂ કરી બાળકોને શિક્ષિત બનવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે મંડળના પ્રમુખ શાંતાબેન નાયાણી, મંત્રી મુક્તાબેન છાભૈયા, અનુરાધાબેન સેંઘાણી, ઉર્મિલાબેન ખેતાણી, યુવક મંડળના પ્રમુખ ભૂપેન્દ્ર ડોસાણી તેમજ મનીષ ભગત, નિલેશ ડોસાણી તેમજ શિક્ષણ સમિતિના મહેશભાઈ રામાણી, કીર્તિભાઈ નાકરાણી, કમલેશભાઈ વેલાણી તેમજ રજનીશભાઈ નાકરાણી તેમજ સમાજના અગ્રણીશ્રીઓ રાજેશભાઈ દીવાણી, ધનજીભાઈ છાભૈયા, કેળવણી સમિતિના ડોક્ટર શાંતિલાલ સેંઘાણી તેમજ હીરાલાલ ભગત, રમેશભાઈ નાયાણી, શાંતિલાલ નાકરાણી, સુરેશ વેલાણી વગેરે હાજર રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા યુવક મંડળના આગેવાનીમાં ટેકનિકલ ટીમના જય રામાણી, રવિલાલ ભગત, હર્ષવ ભગત, કરણ મેઘાણી અને ધીરેન્દ્ર નાયાણી વગેરે જોડાયા હતા. મોટી સંખ્યામાં જ્ઞાતિના વડીલો, મહિલાઓ, બાળકો જોડાયા હતા.